આઈપીઓની બાબતમાં વર્ષ 2024 ખૂબ જ સારું રહ્યું. માર્કેટમાં લિસ્ટ થયેલા શેરમાંથી 8 શેર મલ્ટીબેગર્સ સાબિત થયા અને જેમાં રોકાણકારોને 100 ટકાથી વધુનું વળતર મળ્યું. તો ચાલો એક નજર કરીએ એ 8 શેર પર જેમાં રોકાણકારો માલામાલ થયા. ઓરિયન્ટ ટેકનોલોજીસનો આઈપીઓ ઓગસ્ટ મહિનામાં લિસ્ટ થયો અને તેમાં રોકાણકારોને 47 ટકાથી વધુનું વળતર મળ્યું. કેઆરએન હીટ એક્સચેન્જર અને રેફ્રિજરેશનના આઈપીઓમાં રોકાણકારોને 117 ટકાથી વધુનું વળતર મળ્યું. પ્લેટિનમ ઇન્ડસ્ટ્રીઝના આઈપીઓએ શેરની કિંમતની સરખામણીમાં રોકાણકારોને 29 ટકાથી વધુનું વળતર આપ્યું હતું. જ્યોતિ સીએનસી ઓટોમેશનના આઈપીઓમાં રોકાણકારોને 30 ટકાથી વધુનું વળતર મળ્યું. ભારતી હેક્સાકોમ કંપનીના આઈપીઓમાં રોકાણકારોને 42.76% જેટલું વળતર મળ્યું. પ્રીમિયર એનર્જી લિમિટેડના આઈપીઓમાં રોકાણકારોને 86 ટકાથી વધુનું વળતર મળ્યું હતું. ગાલા પ્રિસિઝન એન્જિનિયરિંગનો આઈપીઓ સપ્ટેમ્બર મહિનામાં લિસ્ટ થયો અને આ રોકાણકારોને 48 ટકાથી વધુનું વળતર મળ્યું. જેજી કેમિકલ લિમિટેડનો આઈપીઓ લિસ્ટિંગના દિવસે નેગેટિવ રહ્યો, પરંતુ હાલ આ સ્ટોક આઈપીઓની કિંમત કરતાં 103% વધુ મજબૂત છે.